મારું નામ મહેશગીરી ગોસ્વામી. મેં આપણા ખેલ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે કે સાહેબ, અહીંયા રાજકોટ જિલ્લામાં ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે, તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક્ટ રમવા માટેનો મોકો મળે છે. તો ઝોનમાં જે પ્લેયરો રમ્યા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક્ટ રમવા માટે આવી ગયા છે, એટલે એના માટે મેં હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે. મારા ખ્યાલથી મેં બે પ્લેયરને મારી નજર સામે, એક વિશાલભાઈ કરીને પ્લેયર છે, એ જે ઝોન નથી રમેલા છતાં અત્યારે ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટમાં 800 મીટરની રેસ રમ્યા છે અને જીતી ગયા છે. અને એની સામે મારા એક મિત્ર શુભમગીરી ગોસ્વામી, એમણે ઓબ્જેક્શન ઉપાડ્યો કે આવી રીતે ના ચાલે, તો એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે રમા મેડમ, જે સિનિયર કોચ છે રાજકોટ ડિસ્ટ્રિક્ટના, એમના દ્વારા.
અને ખાસ તો કઈ પ્રકારની આપની માંગણી છે?
મારી માંગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.
અને શું કહેવામાં આવ્યું સિનિયર કોચ દ્વારા આપને?
સિનિયર કોચને મેં રજૂઆત કરી તો મારા સામે જોરો જોરોથી રાડું નાખવા માંડ્યા અને મને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂક્યો અને મને ધમકીઓ મળી કે તમને કલેક્ટર ઓફિસે જઈને હું તમારી કમ્પ્લેન કરીશ.
ખાસ તો શું કઈ પ્રકારની ગેરરીતિ છે અને ખાસ તમને કેવી રીતના ખબર પડી કે આ વસ્તુ?
મને ગેરરીતિ વિશે જાણ થઈ કે પીડીએફની અંદર ઝોનમાં જેટલા ક્વોલિફાય થયેલા પ્લેયરની પીડીએફો આવે છે, તો એ પીડીએફની અંદર જે વ્યક્તિના નામ નહોતા એ વ્યક્તિ ગ્રાઉન્ડમાં ઉતરી અને ગેમ રમતા હતા, એટલે મને શંકા ગઈ અને મેં મેડમ સાથે વાત કરી તો મને રજૂઆત મને જાણવા મળ્યું કે આ રીતે ગેરરીતિ થાય છે.
ગોસ્વામી શુભમ છે. હું 800નો પ્લેયર છું. 800ના ઓપન એજમાં અત્યારે અમે રમવા આવ્યા હતા અહીંયા. એના માટે એક આપણે વિશાલભાઈ કરીને છે એક, એ ડાયરેક્ટ અમે ઝોન કક્ષાનું ગેમ રમ્યા ત્યારે એ હતા જ નહીં હાજરમાં, અને અત્યારે ડાયરેક્ટ એને ઉતારવામાં આવ્યા છે. અને હું આવડિયા રજૂઆત મેડમ પાસે ગયો કરવા તો કે તમે ક્યાં હતા? મેડમ દ્વારા મને એવો જવાબ આપ્યો કે તમે કઈ જગ્યાએ હતા? મેં કીધું હું મેડમને રજૂઆત કરવા ગયો તો એની માટે મને ડિસ્કોલિફાય કરવામાં આવ્યું. અને મારે એ સમક્ષ એ ભાઈને એને અત્યારે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની ગેમ રમાડવામાં આવી છે અને એ ભાઈ ફર્સ્ટ આવી ગયા છે અને અમને બધા ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે.
શું લાગે છે આમાં ક્યાંય કન્નડગરતા કે કરી હોય, ગેરરીતિ કંઈક થઈ હોય, તમને એવું લાગે છે ક્યાંય આવું પ્રકારનું?
અમે ઝોન કક્ષાની જ્યારે ઇવેન્ટ ચાલુ હતી ત્યારે એ ભાઈ હાજર જ નહોતા અને ઝોન કક્ષાની પીડીએફ આવી રિઝલ્ટની, એમાં પણ એ ભાઈનું નામ જ નહોતું અને અત્યારે એ ભાઈને ડાયરેક્ટ અત્યારે અહીંયા રમવા આવી ગયા છે ડિસ્ટ્રિક્ટ લેવલની. તો આમાં નિયમ એવો હોય કે ઝોન કક્ષા તમે રમો પછી તમે ડિસ્ટ્રિક્ટ આપણે રમાડવાનું હોય, તો ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ કઈ રીતના રમાડી શકે?
તો તમે સવાલ કર્યા મેડમને?
મેં મેડમને સવાલ કર્યો તો મને 800 મીટરમાંથી ડિસ્કોલિફાય કરવામાં આવ્યો.
આપની માંગણી શું છે? સરકાર સમક્ષ આપે પણ કંઈક રજૂઆત કરી છે?
અમે આપણા ખેલ મંત્રી છે હર્ષ સાહેબ સંઘવી અને અમને અમે ઓલું ટ્વીટ કર્યું છે અને ટ્વીટ અમે કર્યું છે ને એના બદલ સાહેબને અમને એ જ માંગ છે કે આ ખેલ મહાકુંભમાં વધારે ને વધારે બાળકો જે અત્યારે આવે રમવા એનું ભવિષ્ય જોખમમાં છે, એની માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આવડા મેડમને અમે રજૂઆત કરી તો મેડમ અમને ગુસ્સે થઈને અમને કહે છે કે તમે ગ્રાઉન્ડની બહાર વયા જાઓ. એ રીતના તો કેમ ચાલે?